ઝાલોદ બીએમ હાઈસ્કૂલ ખાતે વિદ્યાર્થી સંસદ બનાવવા માટે પ્રથમ વખત ચૂંટણી યોજાઈ. આ તારીખ છવ્વીસ છ બે હજાર પચીસ ગુરુવારના રોજ સાંજે ચાર કલાકે વિદ્યાર્થીઓમાં જે નેતૃત્વ કરવાની ક્ષમતા વધે તે હેતુથી આજે કામગીરી કરવામાં આવી હતી. ઝાલોદ બીએમ હાઈસ્કૂલ ખાતે આજરોજ છવ્વીસ છ બે હજાર પચીસ ગુરુવારના રોજ વિદ્યાર્થી પ્રતિનિધિત્વ બનાવવા માટે ચૂંટણી યોજાઈ હતી, જેમાં કુલ વીસ વર્ગોમાંથી એક હજાર ચારસો સોળ વિદ્યાર્થીઓએ મતદાન કર્યું હતું. દરેક વર્ગોમાં વિદ્યાર્થી પ્રતિનિધિ બનાવવા અંગેનો અનેરો ઉત્સવ અને ઉમંગ જોવા મળ્યો હતો. દરેક વિદ્યાર્થીઓમાં વિદ્યાર્થી પ્રતિનિધિત્વ બનાવવા માટે તેઓને પોતાના પ્રચાર પણ ક્લાસરૂમમાં કરતો જોવા મળ્યા હતા. એક વર્ગમાંથી કુલ ચાર વિદ્યાર્થીઓ પ્રતિનિધિત્વ તરીકે ચૂંટવામાં આવ્યા હતા અને ચાર વોટ નાખવાનું ફરજિયાત હતું. તેમજ જેમ ચૂંટણી પ્રક્રિયા યોજાઈ તે જ રીતે વિદ્યાર્થીઓના નામ સાથે ખરાઈ કરી અને મતદાન કર્યા બાદ હાથની આંગળીઓ પર કાળી લીટી પર માર્ક કરવામાં આવી હતી અને બાળકોમાં આજની જે ચૂંટણીને લઈને અનેરો ઉત્સાહ અને આનંદ પણ જોવા મળ્યો હતો. સ્કૂલના પ્રિન્સિપલ યુક્તિબેન પંચાલે કહ્યું હતું કે સ્કૂલમાં પ્રથમ વખત જે ચૂંટણી સંસદ માટે, વિદ્યાર્થી સંસદ માટે યોજાઈ રહી છે, જેથી વિદ્યાર્થીઓમાં પોતાનું નેતૃત્વ કરવાની ક્ષમતા વધી શકે છે. જોકે કહી શકાય કે આ જે વિદ્યાર્થીઓને ચૂંટણીમાં ઊભા રહી અને મતદાન કરવા અને પ્રતિનિધિ કરવા માટે ઊભા રહેનાર વિદ્યાર્થીઓએ કેવી રીતે પોતાનો પ્રચાર કરવો તે અંગેનું પણ તેઓ માર્ગદર્શન શિક્ષકો દ્વારા આપવામાં આવ્યું હતું.
નમસ્કાર. આજરોજ શ્રી બીએમ હાઈસ્કૂલ ઝાલોદમાં એક નવતર કાર્યક્રમ સ્વરૂપે અમે વિદ્યાર્થી સંસદની ચૂંટણી લઈને આવ્યા છે. જેમ ધારાસભ્ય, એમપી, એમએલએ, મુખ્યમંત્રી, પ્રધાનમંત્રી અને એમના મંડળ મંત્રીમંડળની રચના થાય છે, એ રીતે આ વખતે અમે બીએમ હાઈસ્કૂલમાં વિદ્યાર્થી સંસદની રચના કરીએ છીએ, જેની અંદર ચૌદસો ને સોળ વિદ્યાર્થીઓ અને વીસ વર્ગોએ ભાગ લીધો છે. વીસે વીસ વર્ગોની અંદર બિલકુલ ચૂંટણી જેવું વાતાવરણ છે. ઉમેદવારોએ પોતાના ઉમેદવારી પત્ર ભર્યા છે, પ્રચાર કર્યો છે અને હવે ચૂંટણી થઈ છે, ચૂંટણી થાય છે. ચૂંટણીમાં કોઈ પણ ચાર ઉમેદવાર વિદ્યાર્થીઓ પસંદ કરશે અને ચારમાંથી જે પ્રથમ ક્રમે આવશે એ બે નંબરોમાંથી દરેક વર્ગના બે બે નંબર કરી અને એંસી મંત્રીઓ તૈયાર થશે. આ એંસી મંત્રીઓ જીએસ અને એલઆરની વરણી કરશે અને આ રીતે બિલકુલ ચૂંટણીવાળું વાતાવરણ અમે તૈયાર કર્યું છે અને વિદ્યાર્થીની અંદર નેતૃત્વના ગુણ ખીલે તેમજ એ સ્વયં શિસ્ત જાળવે અને બીજા બીજા વિદ્યાર્થીઓને શિસ્તમાં રાખે એ હેતુસર અમે પ્રથમવાર બીએમ હાઈસ્કૂલમાં વિદ્યાર્થી સંસદની ચૂંટણી પ્રક્રિયા કરી છે.